હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આજે આપણે જીરા ખારી બનાવવાના છીએ, એ પણ ઓવન વગર. અને ઓવન વગર નહીં તો તમને વળી એમ થતું હશે કે કડાઈમાં કે કુકરમાં બેક કરવાના હશું, તો ના, એ પણ નથી. તો એક નવા જ પ્રકારથી આપણે આ ખારીને બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને કોઈ પણ સોડા કે બેકિંગ પાવડર કે બેકિંગ સોડા નાખ્યા વગર જ આપણે દરેક પડ આ રીતે તમે જોઈ શકો છો ફૂલે એવી સરસ મજાની જીરા ખારી બનાવવાના છીએ. તો તમે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ખારી બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી આખું જીરું એડ કરી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. એકદમ ખારાશ નથી આપવાની, માઇલ્ડ ખારું થાય એવું આપણે નમક નાખવાનું છે. ત્યાર પછી આપણે બે મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, આમાં કોઈ પણ જાતના સોડા પણ નાખવાના નથી, બેકિંગ પાવડર પણ નથી નાખવાનો કે કોઈ પણ જાતનું કંઈ જ નાખ્યા વગર સરસ મજાના દરેક પડ ખુલે એવી ખારી બનાવવાના છીએ. બસ એકથી બે સ્ટેપ છે જેને આપણે ફોલો કરવાના છે. તો આપણું મોણ આ રીતે મુઠ્ઠી વળે એટલું થાય એટલું મોણ નાખવાનું છે. તો તમે ઘી નાખવાની કોઈ જરૂરિયાત નથી, તેલથી પણ સરસ રીતે આપણે વિડીયોમાં જોયું એ પ્રમાણે જ ખારી બનશે. તો આ રીતે આપણે સરસ મજાનો લોટ બાંધી લીધો. લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે એકદમ સરસ મસળીને લીસો કરી લેશું. ત્યાર પછી ઉપરથી થોડું તેલ નાખી અને એકદમ સરસ ચીકણો કરી લેશું. તો આ રીતે સરસ મજાનો લોટ આપણો એકદમ જ સરસ બાંધી લેશું. લોટને આપણે રોટલીથી થોડોક એવો કડક રાખવાનો છે અને આ રીતે રાખીને ઉપર થોડીવાર ઢાંકી અને પંદર મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા થોડું ગરમ ઘી લીધું છે, એટલે જામેલું હોય તો એને ગરમ કરી લેવું, ના હોય અને ઓગળેલું જ હોય તો ચાલે. તો તેમાં મેં બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દીધો છે અને સરસ મજાની આ રીતે આપણે પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ રીતે તેનો ઘોળ બનાવીને તૈયાર કરી લીધો છે. તો તેને પણ આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી આપણો લોટ પંદર મિનિટની રેસ્ટ લઈ ચૂક્યો છે. તો આપણે તેને સરસ મસળીને લીસો કરી લઈએ. તો એકદમ સોફ્ટ સરસ મજાનો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે.
તો હવે તેમાંથી આપણે સૌપ્રથમ બે ભાગ કરીશું એક સરખા. ત્યાર પછી એક ભાગમાંથી ને રોટલી જેટલા સરસ એક સરખા પાર્ટ પાડી દઈશું. આપણે જેટલો રોટલીમાં લોટ લઈએ છીએ એટલો જ આપણે લઈશું. તો આ રીતે મેં સરસ એક સરખા પાર્ટ પાડી લીધા છે. ત્યાર પછી એક પાટલી લેશું અને આપણી જે પેસ્ટ છે એનો ઉપયોગ કરવાનો છે, તો એને પણ સાઈડમાં રાખી દઈશું. તો આ રીતે એક લુવું લઈ અને સરસ મજાની આપણે રોટલી બનાવી લેશું. તો રોટલીની જેટલી આપણે થિકનેસ રાખીએ છીએ એટલી જ આપણે આમાં પણ રાખવાની છે. તો તમે એકદમ જ સરસ મજાની પતલી એવી રોટલી તૈયાર કરી લેશું. તો આ રીતે સરસ મજાની રોટીને આપણે તૈયાર કરી લઈએ. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો કે આપણે કઈ રીતે ખારીને બનાવવાના છીએ. તો આ રીતે મેં દરેક રોટલીને વણી લીધી છે. તો હવે એક રોટલીને પાટલા ઉપર રાખી અને એના ઉપર આપણે સરસ મજાની પેસ્ટ લગાવવાની છે. તો આપણે હાથની મદદથીને જ પેસ્ટ લગાવી દઈશું, જે આપણે ઘી અને કોર્નફ્લોર વડે બનાવેલી છે. ત્યાર પછી તેના ઉપર બીજી રોટલી રાખીશું. ત્યાર પછી એને ફરી પાછું ઘી લગાવી દઈશું. ત્યાર પછી ત્રીજી રાખીશું અને તેના પર પણ આપણે પેસ્ટ લગાવી દઈશું. ત્યાર પછી આપણે ચોથી રોટલી રાખી દઈશું. તો આમ આપણે ચાર રોટલીને એક પછી એક આ રીતે ગોઠવીને પેસ્ટ લગાવવાની છે. ત્યાર પછી એક બંને બાજુથી આ રીતે ફોલ્ડ કરવાની છે, એટલે કે આ રીતે આપણે વાળી દઈશું અને ત્યાર પછી બે છેડાને ભેગા કરી દઈશું અને ચોરસ બનાવી લેશું. આપણે ગોળ લુવું નથી બનાવવાનું, તો આ રીતે આપણે ચોરસ જ રાખવાનું છે. તો તેના પર આપણે કોરો લોટ થોડોક લગાવી અને સરસ ચોરસ આપણે મોટી રોટલી વણી લેશું. શેપ તેનો ચોરસ જ રાખવાનો છે. જો એકદમ પરફેક્ટ ના બને તો સાઈડમાંથી થોડા થોડા કાપી નાખવા, પણ આપણે એવું કરવું નથી. તો સરસ આ રીતનું ચાલશે. હવે આપણે ખારીની સાઈઝના કાપા પાડી લેશું. તો આ રીતે એક એક ઇંચ જેટલા દૂરીમાં આપણે કાપા પાડેલા છે. ત્યાર પછી આપણે બહુ મોટી ખારી નથી બનાવતા, મિની ખારી જ બનાવીએ છીએ. તો આ રીતે આપણે ઊભા બે જ કાપા પાડીશું અને આ રીતની લંબાઈવાળા આપણે દરેક રોટીમાંથી ને આ રીતનું તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા ખારીના તળવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવેની જે સિક્રેટ બાબત છે એ છે, આપણે કઢાઈ લીધી છે, એમાં તેલ એડ કરીશું. તો તેલને આપણે ગરમ થઈ ગયું છે, તો તેને ચેક કરી લઈએ કે નાખતા જ જો લોટ ઉપર આવી જતો હોય તો આપણો તેલ છે એકદમ પરફેક્ટ ગરમ છે. તો આ રીતે એક પછી એક તેલમાં તળતા જાશું. તો તમને લાગીને નવાઈ કે તેલમાં તળીને ખારી પણ બનાવી શકાય છે. જો તમારી પાસે ઓવન નથી, ઓવનની જગ્યાએ આપણે કઢાઈમાં પણ બેક કરવાની નથી, એમાં પણ ઘણો બધો સમય થઈ જાય છે અને એકવારમાં થોડીક જ ખારીને તમે બેક કરી શકો છો, પણ આપણે થોડી જ મિનિટમાં આ રીતે ઘણી બધી ખારીને તૈયાર કરી શકાય છે. તો તમે જોઈ શકો છો તેલમાં જતા જ આપણી ખારી સરસ રીતે એકદમ જ છૂટા તેના પડ પડી ગયા છે અને જોવામાં ખૂબ જ મજા પડે અને આમ મજા બનાવવાની પણ ખૂબ મજા આવી છે મને. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ ખુલે એવી ખારી તૈયાર થઈ છે અને ટેસ્ટમાં કોઈ જ ફરક નથી લાગતો. એકદમ સરસ બજારમાં જે મળે છે એ જ પ્રકારની ખારી તૈયાર થાય છે, એ પણ કોઈ પણ પ્રકારના સોડા વાપર્યા વગર. તો આ રીતે સરસ ધીમા તાપે એકદમ ધીમા તેલમાં જ આપણે એને તળવાનું છે. એકદમ જો વધારે તેલ ફૂલ ગરમ રાખશો તો ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી થઈ રહી જશે, તો એને એકદમ જ ધીમા તાપે તળી લેવાનું. તો તમે જોઈ શકો છો આપણી આછી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે અને આપણી ખારી છે એ તળાઈ ગઈ છે. તો એ રીતે મેં બીજો ઘાણવો પણ સરસ રીતે તળી લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેના પળ પણ ખુલી ગયા છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે, બજાર જેવો ટેસ્ટ આવે છે. તો આ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મેં દરેક ખારીને આ રીતે તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો એના એકદમ જ સરસ છૂટા પડ પડે તેવી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે અહીંયા મિની ખારી બનાવી છે. તો મિત્રો, વિડીયોને ગમ્યો હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચે. તો હું આ પ્રકારના સૌથી સરળ અને ઓછા સમયમાં બનતી વસ્તુઓની રેસીપી હંમેશા લાવતી રહું છું, તો તમે હંમેશા મારા વિડીયોને જરૂરથી જોજો. સાથે તમે કયા શહેરમાંથી મારો વીડિયો જુઓ છો અને મારી ખારી બનાવવાની આ રીત તમને કેવી લાગી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.